સરકારને નમ્ર વિનંતી, ખેડૂતને થોડી ઘણી સહાય કરો, કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતનો બધોય માલ પલળી ગયો છે, માંડવી કપાસ બધું. કપાસની માંડવીની ભાઈ ફૂલ તૈયારી જ હતી, કારણ કે માંડવી તો બધાની તણાઈ ગઈ છે, એમ કપાસની પણ ફૂલ વીણી જ હતી. Hello YouTube family, good morning, જય માતાજી. તો સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર ભાઈ. તો આ છે આપણો બીજો બ્લોગ આ ચેનલની અંદર. તો ભાઈ આજે છે ને કંઈ એવો બધો ખાસ ટોપિક નથી, પણ જો હવે બન્યા રહ્યો બ્લોગની અંદર એટલે કંઈક નવા જૂની અનુભવ થાય આપણને, તમને થાય ને મને થાય.
ये बड़ी अच्छी बात कही आप।
અને બધા એમ હતા એટલા ને એટલા જ મિત્રો આવી ગયા છે. જો છે આ ભાઈ તો લગભગ વાયડે ચડવાની તૈયારીમાં હતા. જુઓ કેમ આ ભાઈ જતા હા ગામમાં બાઉન્ડ્રી ઠેકતા, પણ અત્યારે છે ને ભાઈ ગામમાં જવામાં તકલીફ શું થાય છે ખબર? વરસાદ આવી ગયો છે, એના કારણે થોડા ઘણા માલ આવ્યા ગામમાંથી, તો એના લીધે છે ને ભાઈ થોડો ગારો વધી ગયો છે, તો એટલે વાડી હલાય એવું નથી. હું ભાઈ પ્રતિકભાઈ જો શરમાઈ ગયા.
બોલ બોલ.
હા તો ભાઈ એવું છે. અને ભાઈ ખાસ તો તમે થંબલેલ અને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે કમોસમી વરસાદના કારણે હું હું નુકસાની થઈ છે ને ભાઈ, વધારે નુકસાની થયેલી છે, કારણ કે કપાન માંડવી ભાઈ બધું છે ને, માંડવી તો ભાઈ છે ને ઘણા ખરાને તણાઈ ગઈ છે, કારણ કે કાઢેલા ઢગલા પણ તણાઈ ગયા છે, પાથરા તણાઈ ગયા છે. અને કપામાં નુકસાન એ થઈ છે કે ભાઈ છોડવા ને છોડવે છે ને કપાસ ઉગી ગયો છે હવામાં, એમ કહી શકો હવામાં ઉગી ગયો ને તોય હાલે એવી રીતના થઈ ગયું છે બધાને. તો બધા ઘણા ખરા ખેડૂતને ભાઈ છે ને પરિસ્થિતિ હાવ ખરાબ થઈ ગઈ છે, કારણ કે ભાઈ શિયાળાના માહોલમાં વરસાદ ચોમાસા રેકું થઈ જાય, કમોસમી વરસાદ થઈ ગયો, કોઈને પણ ખબર નહોતી. ફૂલ કપાની સિઝન છે કપા માંડવીની, તો એ બધાને પાક અત્યારે પાકી ગયેલા છે, ફૂલ લેવાની ખેતરમાંથી તૈયારી હતી, પાથરા પડ્યા હતા, એવું બધું થયું છે. કપાસ કેવો થઈ ગયો ને એ તમને હું બતાવું, બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો.
આ ઉપેલું આમ તમે કઈ વાદળા બતાવ્યા નહીં વરસાદ.
કયો વાદળા?
ઉપેલા જોર પેલા ઉપેલું.
એ વાદળા હેના છે હેના?
વરસાદ.
વરસાદ આવે ત્યારે નહીં આવતો. પ્રતિકભાઈનું કેવું એવું હતું કે ભાઈ તમે છે ને ઉપરલા વાદળા એટલે લોકેશન ના બતાવ્યું, અત્યારે કેવું લોકેશન છે એમ. મેં કીધું એ તો અમે ભૂલી ગયા, પ્રતિકભાઈ યાદ ચડેવું છે તો આપણે તમને બધાને બતાવી દઉં, પછી કપાસ તમને બતાવું. અત્યારે ભાઈ કંઈક આવું બધું વાતાવરણ થઈ ગયું છે, ફૂલ વરસાદની તૈયારી છે એવું વાતાવરણ છે ભાઈ. આમ તો જુઓ તો સવારનું એવું જ છે કાં ભલા ભાઈ?
હા, સવારનું આમ છે. આમ તો ગણો તો અઠવાડિયાથી આવું છે.
હા હા, એક નંબર સાચી વાત છે ભાઈ.
અઠવાડિયું થયું છે આપણે મેં પહેલો વ્લોગ મૂક્યો, એ તમે બધા જોયો ન હોય તો જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ત્યાં જઈને જોઈ આવજો. અને પહેલો જ વ્લોગ છે અને આ બીજો વ્લોગ છે, તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો. વરસાદ ચાલુ થયો છે, કપ્પા તમને બતાવી દઉં. મારી પાછળના બેકગ્રાઉન્ડમાં દેખાતો હોય છે, પણ હવે એ છે ને કપા જે ખુલેલો છે ને ગોટા, એ તમને બતાવું. છોડવે ને છોડવે કપા ઉગી ગયેલો છે. આવો બધો કપાસ થઈ ગયો છે મિત્રો, જુઓ તમે. કપાસને માંડવીની ભાઈ ફૂલ તૈયારી જ હતી, કારણ કે માંડવી તો બધાની તણાઈ ગઈ છે, એમ કપાસની પણ ફૂલ વીણી જ હતી. વીણવાનું કામકાજ ચાલુ જ હતું, અમારે પણ વીણવાનું ચાલુ હતું, પણ ઘણો ખરો વીણાઈ ગયો અને થોડો ઘણો રહી ગયો. અને જે વીણી પાછી બીજી આવી ગઈ ને એમાં પણ કપાસ ઉગી ગયો, એ તમને બતાવું. આમાં બધે આવી વીણી આવી ગયેલી છે ને, આ ભાઈના હાથમાં જો, ભોલાભાઈના હાથમાં બધો.
જો ભાઈ તમે આવો જો, કપાની કંઈક આવું હાલત થઈ ગયેલી છે. આમ કોઈને લાગે નહીં ભાઈ કે આ કપા છે, આમ આમ કંઈક ઉગી ગયેલો જ લાગે, આમ હવામાં કેમ ઉગી ગયો એવી રીતનું થઈ ગયું. જો ભાઈ
હવે આ વેપારી આને ખરીદે એટલે આનો ભાવ અડધો જ થઈ
ભાગો.
આમાં
જાય.
આ ચાલુ છે.
પછી ખેડૂતને શું સમજવાનું એ વાત કરો તમે.
આમ દેખાડો તો આમ વરસાદ ને વરસાદ.
હાલો, આમ ભાવ ન આવે તો પછી શું થાય આમાં? ખેડૂત બસારો મુજાય કે ન મુજાય એ તમે કયો. હાલો,
5 મહિનાની મહેનત કરેલી હોય એની માથે પાણી ફરી જાય તો તમે વિચારો કે એની હાલત શું થાય એમ. હું ખેડૂતનો દીકરો છું ને મારે પણ જમીન છે ને મારે પણ કપાસ છે, મારે પણ આ સેમ પોઝિશન થઈ ગયેલી છે. અત્યારે છોડવે ને છોડે કપાસ ઉગી ગયેલો છે બધાયને, કારણ કે બધાયને અત્યારે કપાસની સિઝન ને માંડવીની સિઝન ફૂલ ચાલુ જ હતી ને એમાં કમોસમી વરસાદ થયો. આમાં તો કોઈના હાથમાં નથી ભાઈ, જે થયું એ હવે. અને ભોલાભાઈ કંઈક કહે હવે.
કહેવામાં શું જો ભાઈ, આ પાછી 4-5 કલાકનો બ્રેક હતો ને પાછો જોવો તો મોસમ જોવો કે આવું થઈ ગયું છે. વરસાદ પાછો શરૂ થઈ ગયો છે ભાઈ આવો રીતે કઈ કે હવે આ શું કરે કઈ નક્કી નથી. હવે કેટલા અઠવાડિયાથી બેઠા છીએ ને આવું કંટાળી ગયા છીએ. એટલે હવે આમ પછી આમ રીતે ફરવા નીકળ્યા હતા આમ કેડે, અને પછી આમ લાગ્યું કે વ્લોગ ઉતારીએ એમ.
અને ભાઈ તમને બધાને બતાવી, તમારે બધાને કેવો કપાસ છે અને શું થયું છે એ જરીક મને કોમેન્ટમાં જણાવી દેજો. અમારે તો ભાઈ અહીંયા કપાસ છે ને છોડે ને છોડે ઉગી ગયો છે. જોકે 100% તો બધાને એવું જ પોઝિશન હશે, કારણ કે અઠવાડિયું થયું છે, અઠવાડિયાથી એક જ ધારો વરસાદ ચાલુ છે આવો ધીમો ધીમો, એટલે બધાને એવી જ પોઝિશન હશે. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો અને હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને જોતા રહ્યો બ્લોગ આપણો.
આ છોટું ભાણુભા છે અમારે, ઓલે બડે ભાણુભા, આ છોટું ભાણુભાઈ. શું નામ છે? જયરાજભાઈ. જયરાજભાઈ, નાસ્તો કર્યો છે? હા ભાઈ, નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. ખાવાની કેટલી વાર છે?
એનો ભાઈ એની બાજુ, એની બાજુ રહેવા દો.
12 છે.
ખાધું છે.
તમે એની બાજુ રહેવા દો.
ખાધું છે.
તમે જોવો ભાઈ, આ વરસાદમાં એને પલળવાની કેટલી ઈચ્છા છે. અહીંયા ઠેઠ આવ્યો એ, હવે આમ ટ્રેક્ટરમાં આવે છે, જગ્યા નથી છતાંય અહીંયા આવ્યો.
મોજ આવે કા? આ એક કુદરતી મોજ છે, મજા આવે. મજા આવે કે મજા આવે ભાઈ. તો હજી તો ખાવાની વાર છે ને કા ભાઈ?
હા.
પછી ખાઈને હુઈ જવાનું છે કે કવરાવાનું છે?
હા. હોઈ જાય કઈ.
ખાઈને હુઈ જવાનું છે. તમે ન સમજાવ તો હું સમજાવું, ખાઈને હુઈ જવાનું છે એમ કે.
કઈ સુઈ જવાનું.
તો મિત્રો વરસાદ તો કંઈ બંધ થયો નહીં, અમે ભાઈ આવ્યા છીએ ઘરે, કારણ કે પછી કે વરસાદ બંધ થયો નહીં તો અમે પછી નવો જુગાડ કર્યો છે. બેઠા બેઠા છે ને ટેમ જતો નથી તો લૂડો રમી છીએ. તમને બતાવું કાંઈક તો કાંઈક ભાઈ ટેમ કરવો ને, કારણ કે ટેમ નથી જતો. ફોને કેટલો જોવો આખો દી, અને એ પાછો લૂડો ક્યારે રમી ખબર? ટ્રેક્ટરની છત્રી છે ત્યાં બધા બેઠા છીએ, 3-4 જણા ભેગા થઈ ગયા છે. તમને બતાવું, જુઓ આમ જુઓ, આ બધું લૂડો રમી છે, હાલે છે બધું આમનું. જો ભાઈ આ ભોલાભાઈ છે અહીંયા, પછી અહીંયા અશ્વિનભાઈ છે અને અમારે છોટું ભાણુભાઈ. તો બેઠા બેઠા લૂડો રમી છે. તો ભાઈ વરસાદ થોડો ઘણો વધી ગયો, એના કારણે આપણે ભાઈ આવ્યા છીએ રૂમની અંદર. તો હવે અત્યારે તો ભાઈ છે ને બ્લોગ પૂરો કરી અને ભાઈ ખાસ સરકારને નમ્ર વિનંતી, ખેડૂતને થોડી ઘણી સહાય કરો, કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતનો બધોય માલ પલળી ગયો છે, માંડવીને કપાને બધું બગડી ગયું છે. તો આજનો બ્લોગ પૂરો કરી, બસ આજનો બ્લોગ અહીંયા સુધી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.